જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો. અમે તમને એક એવી વાર્તા જણાવી રહ્યા છીએ જેને સાંભળવાથી જ તમારા જીવનમાં સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ આવશે. તો ચાલો આ વાર્તા શરૂ કરીએ. માતા પાર્વતી ભગવાન શિવને કહે છે, ભગવાન, મેં જોયું છે કે પૃથ્વી પરના કેટલાક પુરુષો અને સ્ત્રીઓ તેમના જીવનસાથીઓ સાથે પ્રેમ અને ભક્તિ સાથે જીવન જીવે છે. કેટલાક સ્ત્રી પુરુષ સાથે રહે છે અને પોતાની ખુશીઓ વહેંચે છે, પરંતુ કેટલાક વર્ષો પછી તેઓ એકબીજા સાથે લડવા લાગે છે. પરંતુ મારે જાણવું છે કે આવનારા જીવનમાં શું થશે? પછી શું આ દંપતી પતિ પત્ની તરીકે મળશે કે નહીં? અને હું ભાગ્ય વિશે પણ કંઈક ચર્ચા કરવા માંગુ છું. શું કોઈ પણ મનુષ્યને તે મળે છે જે નસીબમાં નથી? ભગવાન શિવ કહે છે, પાર્વતી, તું શું કહેવા માંગે છે તે હું સમજી ગયો. હવે હું તમને એક નાની વાર્તા કહીશ. આ વાર્તા ધ્યાનથી સાંભળો. પતિ પત્નીનો સંબંધ આખી જિંદગી ચાલે છે અને જે નસીબમાં નથી તે ક્યારેય પ્રાપ્ત થતું નથી. ભગવાન શિવ પાર્વતીને કહે છે, એક સમયે પ્રેમવતી નામની એક રાજકુમારી હતી, જે સંપૂર્ણ ચારિત્ર્યવાન હતી. તેણીના લગ્ન રાજકુમાર મયંક સાથે થયા હતા. બંને સુખ અને વૈભવ સાથે જીવન માણી રહ્યા હતા. ધન કોઈ કમી નહોતી. તેને માત્ર એક બાળક જ ન હતું, જેના વિશે પ્રેમવતી ચિંતિત હતી. ધીમે ધીમે સમય પસાર થતો ગયો. એક દિવસ રૂપમતીની તબિયત અચાનક જ ખરાબ થઈ ગઈ. પછી તેણે રાજકુમાર મયંકને કહ્યું, પ્રીતમ, હું તારી દરેક વાત માટે સંમત છું. મેં તમારી ખૂબ સેવા કરી છે, પૂજા કરી છે, પણ હું તમારી સંતાન પ્રાપ્તિની એક ખુશી પૂરી કરી નથી શકી. મને લાગે છે કે મારું જીવન ફક્ત થોડા પળોમાં સમાપ્ત થવાનું છે. હું મરી જાઉં પછી અફસોસ ન કરશો. તમે વચન આપો કે મારી યાદોના સહારે તમારું જીવન જીવશો. તે પછીના જીવનમાં હું ફરીથી તમારી પત્ની બનીશ. પછી હું ચોક્કસપણે તમારા સંતાનની ઈચ્છા પૂરી કરીશ. અને આ કહ્યા પછી પ્રેમવતી મૃત્યુ પામે છે. પછી એક દિવસ મયંક પણ શરીર છોડી દે છે. પછી તે રાજકુમાર મયંકનો જન્મ એક એવા રાજાને ત્યાં થયો કે જેની પાસે સો રાણીઓ હતી અને તે એનો એકમાત્ર પુત્ર હતો. બીજી તરફ કુમારી પ્રેમવતીનો પણ એક રાજાના ઘરે જન્મ થયો છે, જેને સો રાણીઓમાં એક જ પુત્રી હતી. જે રાજાને એક પુત્ર હતો તેની પાસે ખૂબ જ બુદ્ધિશાળી અને વફાદાર પોપટ હતો. રાજા ઘણી બાબતોમાં તેમની સલાહ લેતા હતા અને તેમની સલાહ પણ તેઓ સ્વીકારતા હતા. રાજા હંમેશા મુશ્કેલ સમયોમાં પોપટની સલાહ લેતા. એક દિવસ રાજા પોપટ પાસે ગયો. પોપટને કહ્યું, પોપટ, હું તને બહુ મોટી જવાબદારી સોંપી રહ્યો છું.
જે તારે નિભાવવાની છે. તો પોપટે કહ્યું કે મહારાજ, હું તમારા માટે કંઈ પણ કરી શકું છું. કહ્યું, તું જાણે છે કે મારે એક જ દીકરો છે અને મને મારા દીકરા માટે વહુ જોઈએ છે, તો તારે વહુ શોધવાનું કામ કરવાનું છે. રાજાએ પોપટને તેના મનમાં જે હતું તે બધું કહી દીધું. તમારે કેવા પ્રકારની વહુ જોઈએ છે મને કહો મહારાજ, હું તમારા માટે કંઈ પણ કરી શકું. રાજાની વાત સાંભળીને પોપટ રાજી થઈ ગયો અને પછી પોપટે રાજાને કહ્યું, મહારાજ, તમને જેવી ગમે તેવી પુત્રવધુ જોઈએ તે તમે એક ચિઠ્ઠીમાં લખો અને તે ચિઠ્ઠી મારા પગ પર બાંધી દો અને તે પછી આગળનું કામ મારા પર છોડી દો. હું તમને ઈચ્છે છો એવી જ રાજકુમારી શોધી કાઢીશ. ભગવાન શિવ કહે છે કે પોપટની વાત સાંભળીને રાજાએ પોતાની રાજકુમારી વિશે કાગળની કાપે કાપલી પર લખ્યું અને પોપટના પગમાં કાગળ બાંધી દીધો. પોપટ ઉડતો ઉડતો પડોશી દેશમાં પહોંચ્યો, જ્યાં ભારે વરસાદ પડી રહ્યો હતો. તેથી જ તેણે જંગલમાં આશરો લીધો. ત્યાં તેને ખોખલું વૃક્ષ મળ્યું, જ્યાં તેણે વિચાર્યું કે આ સ્થાન તેના આરામ માટે ખૂબ જ યોગ્ય રહેશે. પોપટ પોલાણવાળા ઝાડમાં જવાનો વિચાર કરતો હતો, ત્યાંથી જ અવાજ આવ્યો કે તમે અંદર જઈ નથી શકતા, અંદર જશો તો આંધળા થઈ જશો. પછી પોપટ આ ડરામણી વાત સાંભળીને ખોખલા ઝાડમાં ગયો નહીં અને ત્યાં એક ઝૂલો હતો જેની દોરી તૂટી ગઈ હતી, ત્યાં જઈને બેસી ગયો અને વરસાદ બંધ થવાની રાહ જોવા લાગ્યો. વરસાદ બંધ થયા પછી ત્યાં એક મેના આવી અને પોપટ પાસે બેસી ગઈ. પછી બંને લાંબા સુધી સુધી વાતો કરતા રહ્યા. દરમિયાન પોપટે મેનાને તે ક્યાં જઈ રહ્યો છે તે વિશે બધું જ કહ્યું. પછી પોપટની વાત સાંભળીને તે કહેવા લાગી, આજે આપણી ખૂબ જ સરસ મુલાકાત થઈ. અને પછી તે પોપટને આગળ કહે છે કે હું મારા માલિકને એટલી જ વફાદાર છું જેટલી તમે તમારા માલિકને છો. તમે તમારા રાજાના પુત્ર માટે એવી રાજકુમારી શોધી રહ્યા છો કે જેની અંદર તમામ ગુણો હોય, તો હું પણ મારા રાજાની પુત્રી માટે સમાન રાજકુમાર એટલે કે રાજકુમારી જેની અંદર તમામ ગુણો હોય હું તેને શોધવા નીકળી નીકળી છું. પછી એ પોપટ ક્યાં કહે છે કે અમારા રાજા કહે છે કે એમને જે ઘરની રાજકુમારીને ઈચ્છા છે તે રાજાને સો રાણીઓ હોવી જોઈએ, કારણ કે અમારા રાજાને પણ સો રાણી છે. પોપટે આ વાત મેનાને કહી, હું તમારી વાત સમજી ગઈ, કારણ કે તમારા રાજાને પણ સો રાણી છે અને અમારા રાજાને પણ સો રાણી છે. તમારા રાજાનો એક જ રાજકુમાર છે અને અમારા રાજાને પણ એક જ રાજકુમારી છે. તમારા રાજાનો રાજકુમાર પણ બધા ગુણોથી સંપન્ન છે અને અમારા રાજાની રાજકુમારી પણ બધા ગુણોથી સંપન્ન છે.
તેણે પોપટને તેના રાજકુમારીના મનની વાત કહી અને ત્યાં પોપટે તેને રાજકુમારને ગમતી વાતો કહી. પછી પોપટ અને મેના રાજકુમારીના દેશમાં ગયા. પોપટ વિચારી રહ્યો હતો કે મારા માલિકનું સ્વપ્ન પૂર્ણ થશે, તેની મનોકામના પૂર્ણ થશે, તેને જે પ્રકારની રાજકુમારી જોઈએ છે આજે મને તે મળશે. આ રીતે મેના અને પોપટ ઉડીને રાજકુમારના મહેલમાં પહોંચ્યા કુમારીના મહેલમાં પહોંચ્યા ત્યારે મહેલમાં એક સેવકે તેમને જોયા. પછી તે રાજા પાસે ગયો અને કહ્યું કે મહારાજ, તમે મેનાને જે કામ માટે મોકલી હતી તેને તમારા સાથે વિશ્વાસઘાત કર્યો છે. તે રાજકુમારની શોધમાં ક્યાંય ગઈ ન હતી, તે પોપટ સાથે ફરે છે. પોપટ સાથે ફરતી વખતે મેં મારી પોતાની આંખે જોયું છે અને તમે જે કહ્યું તે સંપૂર્ણપણે ભૂલી ગઈ છે. તેણે તમારા આદેશોનું ઉલ્લંઘન કર્યું છે. આ રીતે રાજા ગુસ્સે થઈ જાય છે અને પોપટ અને મેના બંનેને મારી નાખવાનો આદેશ આપે છે. આ વાત પોપટ અને મેનાને આ વિશે ખબર પડે છે. પોપટ અને મેના સમજી ગયા પછી મેના પોપટને કહે છે, આ જગ્યાએ આપણો જીવ જોખમમાં છે. રાજા આપણને મારી નાખે તે પહેલાં આપણે આ જગ્યાએથી ઝડપથી ભાગવું ભાગી જવું જોઈએ. આપણે ઝડપથી આ સ્થાન છોડી દેવું જોઈએ, નહીં તો આપણે બંને કારણ વગર મરી જઈશું, જેમ રાજાએ નક્કી કર્યું છે. આ પછી જ્યારે પોપટ અને મેનાને લાગ્યું કે તેઓ આ જગ્યાએથી દૂર જવાના છે ત્યારે તેઓ દૂર દૂર ઉડી ગયા. જ્યારે રાજાના સૈનિકોએ લાંબા સમય સુધી શોધખોળ કરી ત્યારે તેઓ તેને શોધી શક્યા નહીં. પછી સૈનિકો ત્યાંથી પાછા આવ્યા, કારણ કે તેમને લાગ્યું કે પોપટ અને મેના ભાગી ગયા હશે. હવે પોપટ અને મેનાએ થોડા દિવસ રાહ જોઈ, જેથી લોકો તેમની વાત ભૂલી જાય. પછી થોડા દિવસ પછી પોપટ અને મેના પાછા મહેલમાં આવ્યા અને પોપટ આવીને રાજાના જમણા ઘૂંટણ પર બેઠો અને મેના રાજાના ડાબા ઘૂંટણ પર બેઠી. પછી પોપટ મેનાએ રાજાને પૂછ્યું, તમે અમને મારવા કેમ પ્રયાસ કરી રહ્યા છો? અમે તમારા વફાદાર છીએ. તમારા મહેલમાં નોકરો અમારી ઈર્ષા કરે છે, તેથી જ તેઓએ તમને અમારા વિશે ખરાબ વાત કરી. અમે બંને પોપટ અને મેના તે મહાન પ્રતિષ્ઠાના રાજાઓના સેવક છીએ, જેઓ બુદ્ધિશાળી અને સમૃદ્ધ છે. અમે હંમેશા તમને વફાદાર રહ્યા છીએ. અમે અમારી લાગણી વ્યક્ત કરીએ છીએ અને અમે બંને એકબીજા રાજકુમાર અને રાજકુમારીની શોધમાં હતા. ત્યારબાદ અમે મળ્યા અને તમારી પાસે આવ્યા છીએ. બંને રાજાઓની ઘણી બધી રાણીઓ છે. આમાંના એક રાજાને એક જ પુત્ર છે અને બીજા રાજાને એક જ પુત્રી છે. જોકે તે રાજાઓ ક્યારેય એકબીજાને મળ્યા નથી. એક રાજાને એવી વહુ જોઈએ હતી જે બીજે બીજા રાજાની દીકરી જેવી હોય અને બીજા રાજાને એવો જ જમાઈ જોઈતો હતો જે બીજા રાજાનો પુત્ર છે. અમે મહારાજ તમારા બંને દરબારના સેવક છીએ. ભગવાનની કૃપાથી અમે તમને તમારા રાજ્યની બહારના જંગલમાં મળ્યા અને અમે તમારી પાસે આ ખુશખબર લઈને આવ્યા છીએ.
પોપટે અને મેનાએ રાજાને સમજાવ્યું અને તેણે તેના મનોબળથી રાજાને ખુશ પણ કર્યા. પછી પોપટે રાજા તરફ એક પત્રિકા લંબાવી, જેના પર રાજકુમારની પસંદગીની પસંદગી લખેલી હતી. રાજાએ પત્રિકા વાંચી અને ખૂબ આનંદ થયો. પહેલાં તો તેને પોપટ અને મેના પર વિશ્વાસ નહોતો. પછી બંને એકબીજા એકસાથે જોઈને રાજાને પોપટ મેના પર વિશ્વાસ થયો. પછી રાજાએ પોપટના પગમાંથી રાજકુમારનું સાચું મિત્ર કાઢ્યું અને તેને રાણીઓને મોકલ્યું અને કહ્યું, આ ચિત્ર જુઓ અને જણાવો કે આ રાજકુમાર રાજકુમારી માટે કેવો છે? બધી રાણીઓને રાજકુમાર ગમે છે કે નહીં? થોડા દિવસો વીતી ગયા પણ ચિત્ર પાછું ન મળ્યું. રાજકુમારીને તે ચિત્ર ખૂબ જ ગમી અને પછી રાજકુમારીએ રાજકુમારનું ચિત્ર પોતાના હાથમાં રાખ્યું. પછી થોડા દિવસ પછી રાણીઓ તરફથી જવાબ આવ્યો કે બધાને રાજકુમાર પસંદ છે, તેણે જલ્દી લગ્ન કરી લેવા જોઈએ, કારણ કે રાજકુમારીએ તેને જોયા વિના જ ચિત્રથી જ રાજકુમારને પસંદ કરી લીધા છે. રાજાએ પોપટને કહ્યું કે તે તેના રાજાને આ સંદેશ પહોંચાડે કે એક રાજકુમારી તેને પસંદ છે અને તે ઈચ્છે છે કે તે ચાર મહિનાની અંદર લગ્ન માટે આવે. પોપટે કૃપાથી રાજાનું સ્વાગત કર્યું. પછી તે પોતાના દેશ જવા રવાના થયો. જ્યારે તે તેના રાજ્યમાં પહોંચ્યો ત્યારે પોપટે રાજાને તેના પ્રવાસની આખી વાર્તા કહી. રાજાએ ખુશીથી વાત સાંભળી અને મનમાં વિચારવા લાગ્યો કે આજે તેનું સ્વપ્ન સાકાર થયું છે અને તેને તેના પુત્ર માટે રાજકુમારી મળી ગઈ છે. તે પછી રાજાએ તરત જ આ પ્રસંગને ભવ્ય રીતે ઉજવવાનો આદેશ આપ્યો. રાજાએ રાજકુમાર માટે સૌથી ઉત્કૃષ્ટ અને વિશિષ્ટ વસ્ત્રો બનાવ્યા, ઘોડાના શણગાર તૈયાર કરાવ્યા અને સૈનિકો માટે નવા અને ખાસ વિશેષ કપડાં બનાવ્યા. કિંમતી હીરા, રત્નો જેવી અનેક પ્રકારની ભેટ, કિંમતી ફળો, મસાલા, સુંદર અત્તર વગેરે એકત્રિત કરવામાં આવ્યા. રાજાને જે યાદ આવ્યું અને એ બધું જ ભેગું કરી દીધું. મહિનાઓ ઝડપથી વીતી ગયા. આટલી તૈયારીમાં ક્યારે સમય પસાર થઈ ગયો એનો ખ્યાલ પણ ન રહ્યો. લગ્નના થોડા દિવસો પહેલા રાજકુમારના પિતા બીમાર પડ્યા અને મૃત્યુ પામ્યા. હવે આ પરિવાર માટે મોટી આઘાતજનક વાત હતી. રાજકુમારે તેના લગ્ન મુલતવી રાખવા પડ્યા, કારણ કે આવા સમયે લગ્ન કરવા જવું તેના પિતાનું અપમાન કરવા જેવું લાગતું હતું. પછી રાજકુમારના પિતાના મૃત્યુના શોકનો સમય પૂરો થતાં જ રાજકુમાર પોપટને સાથે લઈ રાજકુમારી સાથે લગ્ન કરવા નીકળ્યો. રાજકુમારીનું રાજ્ય બહુ દૂર નહોતું, તેથી જ રાજકુમાર પોપટ સાથે ખૂબ ઝડપથી ત્યાં પહોંચી ગયો. રાજકુમારે રાજકુમારીના મહેલની નજીકના બગીચામાં પોતાનો પડાવ નાખ્યો. માળીએ તેના પોપટને મારી નાખ્યો, કારણ કે તે પોપટ ખજૂર પર બેઠો હતો અને તેને તોડીને રાજકુમાર તરફ ફેંકી રહ્યો હતો. માળીને આ ગમ્યું નહીં અને તેણે પોપટની હત્યા કરી નાખી. જ્યારે રાજકુમારને ખબર પડે છે કે રાજકુમારીના પિતાએ તેની પુત્રીને તેની સાથે લગ્ન કરવાની ના પાડી દીધી છે, કારણ કે તેના પિતા મૃત્યુ પામ્યા હતા. હવે રાજકુમારને સમસ્યા થઈ કે હવે લગ્ન કેમ કરીશ? તે બગીચામાં પડાવ નાખ્યાના થોડા દિવસ પછી રાજકુમારી તેની પાલખીમાં નીકળી રહી હતી અને સંયોગથી તે જ રસ્તો તેની સામે હતો જે માર્ગ પર બગીચો હતો. તેણે બગીચા તરફ જોયું અને ત્યાં રાજકુમારને જોયો. પછી રાજકુમારીએ રાજકુમારને ઓળખી લીધો, કારણ કે તેનું ચિત્ર તેની પાસે હતું. પરંતુ તેણી ત્યાં ઊભી રહી નહીં અને તેની પાલખી લઈ જનારાઓને પાછા જવા કહ્યું, કારણ કે રાજકુમારીને તેનો પ્રેમી મળી ગયો હતો. તે જ ક્ષણે તેને બધું ખૂબ ગમવા લાગ્યું. સાંજે રાત્રિભોજન દરમિયાન રાજકુમારીએ તેનો અડધો ખોરાક ખાધો અને બાકીનો અડધો ભાગ રાજકુમારને રાજકુમારીના ચિત્ર સાથે મોકલ્યો. તેણીએ તેના નોકરાણીને કહ્યું કે રાજકુમારને તે ખાવા માટે કહે અને જો તે ન ખાય તો તેમાં તેની આંગળી દાખલ કરે. નોકરાણીએ પણ એમ જ કર્યું. જ્યારે રાજકુમારે ખોરાક ન ખાધો ત્યારે દાસીએ તેને થાળીમાં આંગળી દાખલ કરવાનું કહ્યું. જ્યારે તેણે થાળીમાં રાંધેલા ભાતમાં આંગળી નાખી અને તેણે વિચાર્યું કે રાજકુમારી તેને પ્રેમ કરે છે, એમ વિચારીને તેણે પોતાના હાથ ચોખામાં બોળીને રાજકુમારી માટે એક પત્ર લખ્યો અને દાસી દ્વારા તેને મોકલાવ્યો. પછી જ્યારે રાજકુમારીએ કુમારે તે પત્ર વાંચ્યો ત્યારે તેણે રાજકુમારને મળવાની ઈચ્છા થઈ. તેણીએ રાતે તેના કપડાં તૈયાર કર્યા અને બગીચા તરફ પ્રયાણ કર્યું જ્યાં રાજકુમાર રહેતો હતો. ત્યારે રાજકુમારીએ કહ્યું, હું તને ખૂબ પ્રેમ કરું છું અને તેથી જ હું તારી પાસે આવી છું. મારા પિતા મને તમારી સાથે લગ્ન કરવા દેશે નહીં. ચાલો આપણો ઘોડો તૈયાર કરીએ. મને તમારી સાથે તમારા રાજ્યમાં લઈ જાઓ. પછી રાજકુમાર અને રાજકુમારી બંને ઘોડા પર બેસીને એક એવી જગ્યાએ પહોંચ્યા જ્યાં તેમના જીવનને ભારે જોખમ હતું. તે એક જાદુગરના નગર પહોંચ્યા. તે જગ્યાએ એક જાદુગરની રહેતી હતી. તેણીને એક પુત્ર હતો. તેની પુત્રી એક પુત્રી હતી. તેની પુત્રીએ રાજકુમારને જોતાની સાથે જ જાદુગરની પુત્રી રાજકુમારના પ્રેમમાં પડી ગઈ અને તેની સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું. હવે જાદુગર મનમાં વિચારવા લાગ્યો કે રાજકુમાર સાથે લગ્ન કેવી રીતે થશે? પછી તે જાદુગર મનમાં રાજકુમાર વિશે વિચારવા લાગ્યો, આખરે આ રાજકુમાર સાથે લગ્ન કેવી રીતે હું કરાવીશ? પછી તેણીએ એક યુક્તિ વિચારી અને તેણીની માતાએ જાદુગરના ઘરે રાજકુમાર અને રાજકુમારીને બોલાવવા કહ્યું અને પછી તેણીની પુત્રીની સલાહ સાંભળીને જાદુગરે રાજકુમાર રાજકુમારીને તેના જમવા માટે બોલાવ્યા. જ્યારે રાજકુમાર અને રાજકુમારી જાદુગરના ઘરે રાત્રિ ભોજન કરવા ગયા ત્યારે જાદુગરે રાજકુમારને એક રૂમમાં બોલાવ્યો અને તેના ગળામાં ફાંસો નાખ્યો. તેથી રાજકુમાર જે પહેલા મનુષ્ય હતો તે ભેંસોમાં ફેરવાઈ ગયો અને પછી બીજા દરવાજેથી જાદુગર તેની ઘરની બહાર લઈ ગયો અને ભેંસોને સુરક્ષિત જગ્યાએ બાંધી દીધી.
તેને ઘરની
તે પછી પુત્રી સાથે પણ ત્યાં હતો. હવે જમ્યા પછી રાજકુમારીએ તેના રાજકુમારને શોધવાનું શરૂ કર્યું, પરંતુ તે ભેંસ બની ગયો હતો. તેઓ તેને કેવી રીતે શોધી શકે? તે ભેંસ આખો દિવસ જાદુગરની પુત્રીની પાછળ ફરતો રહેતો હતો. જાદુગરની દીકરી રાત્રે ભેંસના ગળામાંથી દોરડાની ફાંસી કાઢી નાખતી, જેના કારણે તે રાજકુમાર બની જતો અને ભેંસોનું રૂપ નષ્ટ થઈ જતું અને સવાર પડતા જ તે ફરીથી તેની ફાંસી નાખતી અને આખો દિવસ તે બહાર રહે લઈ જતી. બીજી તરફ રાજકુમારીને ઘણા દિવસો થઈ ગયા પણ રાજકુમાર મળતો ન હતો. રાજકુમારી તેમના રાજકુમારને શોધી રહી હતી. તે ખૂબ જ દુઃખી હતી. તેને ખબર ન હતી કે હવે શું કરવું. છેવટે રાજકુમાર તેને છોડીને ક્યાં ગયો? ક્યારેક રાજકુમારીના મનમાં વિચાર આવતા કે રાજકુમાર તેની સાથે દગો કર્યો છે. ક્યારેક મને એમ એને એમ લાગતું કે તે મને દગો નહીં કરી શકે. તે મને ખૂબ જ પ્રેમ કરતો હતો. હું એને ખૂબ જ પ્રેમ કરું છું. શું તે શક્ય છે કે કોઈએ તેની હત્યા કરી હોય? રાજકુમારી એક પુરુષનું રૂપ ધારણ કરીને શહેરના રાજા પાસે ગઈ અને તેની પાસે પોતાની લાગણી વ્યક્ત કરી. બીજી બાજુ રાજા રાજકુમારીના દેખાવ અને બોલવાની રીતથી ખૂબ જ પ્રભાવિત થયા. પછી રાજાએ રાજકુમારીને પોતાના દરબારમાં સેનાપતિ પદના પદ પર નિયુક્ત કરી. જ્યારે તે રાજકુમારી કોટવાલ બને છે. આ રીતે રાજકુમારીનો સમય ધીમે ધીમે વ્યતીત થતો જાય છે. આમને આમ ઘણા વર્ષો વીતી ગયા. પછી એક દિવસ રાજાનું મૃત્યુ થાય છે. બીજી બાજુ તમામ નગરવાસીઓ તે સેનાપતિને રાજા બનાવે છે, કારણ કે તેમને સેનાપતિ રાજકુમારીનું પ્રજા પ્રત્યેનું વર્તન ગમ્યું હતું. તે જનતા પ્રત્યે ખૂબ જ સારો હતો. પછી એક દિવસ શહેરનો એક માણસ ભેંસો વેચવા આવે છે. રાજાના રૂપમાં રાજકુમારી પાસે તેની પાસેથી તે ભેંસો ખરીદે છે અને એ ભેંસો બહુ ઉપયોગી હતી. જે કંઈ પણ બનતું તે અંગે તે સૂંઘીને જણાવતી હતી. એક દિવસ અચાનક એ ભેંસ ગુમ થઈ ગઈ. પછી રાજાએ હુકમ કર્યો કે આ શહેરના તમામ ભેંસોને એકઠી કરવામાં આવે. બીજી તરફ આ માહિતી જાદુગર સુધી પણ પહોંચી ગઈ હતી.
હવે બધા લોકો શહેરના રાજા સમક્ષ ભેગા થયા, પરંતુ જાદુગરે તેના ભેંસોને રાજ રાજાના દરબારમાં મોકલી નહીં. પછી જ્યારે સૈનિકોએ રાજારૂપી રાજકુમારીને જાદુગર દ્વારા ભેંસોને ન મોકલવાની વાત કરી તો રાજારૂપી રાજકુમારીને ગુસ્સો આવ્યો અને તેણે બળપૂર્વક જાદુગરને ભેંસો સાથે બોલાવી. બીજી તરફ સૈનિકોએ ભેંસોના ગળામાં બાંધેલું દોરડું બળપૂર્વક ખેંચતાની સાથે જ ભેંસોના ગળામાંથી દોરડું બહાર આવ્યું અને દોરડું ગળામાંથી બહાર આવતા જ ભેંસ ગાયબ થઈ જાય છે અને રાજકુમારમાં પરિવર્તિત થઈ જાય છે અને તે રાજારૂપી રાજકુમારી તરત જ રાજકુમારને મળી. પછી રાજકુમારીએ તમામ નગરવાસીઓને કહ્યું કે તેણીએ તેના રાજકુમારને મળવા માટે એક પુરુષ તરીકે જીવવું પડ્યું. હું એક સ્ત્રી છું, એટલે જ આજથી તમે બધા મારા રાજકુમારને તમારો રાજા અને મને તમારી રાણી માનો. નગરવાસીઓ રાજકુમારીને તેમની રાણી અને રાજકુમારને તેમના રાજા તરીકે બોલાવવા રાજી થઈ ગયા. હવે તેને રાજકુમારને રાજા બનાવવાનો મોકો મળ્યો અને તેને રાજકુમારીને રાણી બનાવવાનો મોકો મળ્યો. જ્યારે તેણે જાદુ તેણે જાદુગર વૃદ્ધને ફાંસીએ ચડાવી દીધો અને તેની પુત્રીને હંમેશા માટે કેદ કરવામાં આવી. જાદુગરની પુત્રીએ તેણીના પાછલા જીવનમાં તેણીએ તેના પતિ પર ખોટા આરોપો લગાવ્યા હતા અને તેને રાજા દ્વારા કેદ કરવામાં આવ્યા હતા. આથી જાદુગરની દીકરીને પણ રાજા તરફથી સજા ભોગવવી પડી. રાજકુમાર અને રાજકુમારી એક દિવસ તે ફરવા જાય છે અને જંગલમાંથી પસાર થતી વખતે એક ઝાડ પાસે આરામ કરે છે. તે વૃક્ષ ઘણા વર્ષો જૂનું હતું. રાજકુમાર અને રાજકુમારીએ તેમના પાછલા જીવનમાં તેમના પર પ્રેમનું પ્રતીક બનાવ્યું હતું, જે સંપૂર્ણપણે સલામત હતું. પછી જ્યારે તે રાજકુમાર રાજકુમારી તેને જુએ છે ત્યારે બંનેને અચાનક તેમના જૂના જીવનની આખી કહાની યાદ આવી જાય છે. જૂના જીવનની તમામ વાતો યાદ આવે છે અને તેમના જીવનમાં ખુશીની લહેર દોડે છે. પછી રાજકુમારી બોલી, હું બધું સમજી ગઈ. હું તને ખૂબ પ્રેમ કરતી હતી. તમે પણ મને ખૂબ પ્રેમ કર્યો. મેં તમારી ખૂબ સેવા કરી. મારા મનમાં માત્ર એક સપનું હતું કે આ આ મારી ખુશી માટે હું બાળકને જન્મ આપી શકું, પરંતુ આ જન્મમાં આપણે બંને ફરી મળ્યા અને પતિ પત્ની તરીકે મળ્યા, કારણ કે તે આપણો સાચો પ્રેમ હતો. તેથી જ આપણે બંને પાછા મળ્યા અને મને ખાતરી છે કે આ જન્મમાં ભગવાન આપણી ઈચ્છાઓ સાંભળશે અને તમને સંતાન પ્રાપ્તિનું સુખ ચોક્કસ મળશે. ભગવાન શિવ કહે છે કે પાર્વતી, સમયની સાથે પાછલા જન્મના તમામ કર્મોનું ફળ મળે છે અને પછી રાજકુમારી ગર્ભવતી થાય છે. જ્યારે સમય આવે છે ત્યારે તે એક સુંદર બાળકને જન્મ આપે છે. આ રીતે એક પત્ની આગામી જન્મમાં તેના પતિને શોધી કાઢે છે અને તેના પતિના સુખ માટે પુત્ર રત્નને પણ જન્મ આપે છે. ભગવાન શિવ કહે છે કે પાર્વતી, આ વાર્તામાં પહેલો જ્ઞાનનો મુદ્દો એ છે કે જો સ્ત્રી અને પુરુષ એકબીજાને સાચો પ્રેમ કરતા હશે, એકબીજા વચ્ચે કોઈ મતભેદ નહીં હોય, આવા પતિ પત્ની વચ્ચેનો સંબંધ જન્મ જન્માંતર સુધી રહે છે. તે જ સમયે જો કોઈ સ્ત્રી કોઈ પુરુષને છેતરે છે તો તે પણ છેતરાય છે અને જો કોઈ પુરુષ સ્ત્રીને છેતરે છે તો પુરુષ પણ છેતરાય જ છે. તેથી જ પતિ પત્ની વચ્ચેનો સંબંધ અતૂટ વિશ્વાસનો છે. એટલા માટે આપણે એકબીજા સાથે વિશ્વાસ જાળવી રાખવો જોઈએ અને જે સ્ત્રી પુરુષ વિશ્વાસનું બંધન મજબૂત રાખે છે તેઓ દરેક જન્મમાં પતિ પત્ની તરીકે મળે છે. ઉદાહરણ તરીકે, એક સમયે એક રાજકુમારીને તેના આગલા જન્મમાં તેના પતિ જેવો જ રાજકુમાર મળ્યો અને તેને બાળકની જરૂર હતી. ત્યારબાદ તેને આગામી જીવનમાં સંતાન પ્રાપ્તિનું પણ સુખ મળ્યું. ભગવાન શિવ કહે છે કે આ વાર્તાથી આપણને બીજું જીવનનું જ્ઞાન મળ્યું કે નસીબમાં નથી તો તેને ક્યારેય નહીં મળે, કારણ કે જાદુગરની દીકરીનું પાત્ર બરાબર ન હતું. તે પોતાની જાદુઈ શક્તિનો સહારો લઈને રાજકુમારને મેળવવા માંગતી હતી, જે તેના નસીબમાં ન હતો. તેથી તેણે તે રાજકુમારને મેળવી શકી નહીં, જે તેના નસીબમાં નહોતો. એવું ક્યારેય ન થઈ શકે કે રાજકુમારીના નસીબમાં રાજકુમાર હતો તો તેને મળ્યો, એટલે નસીબમાં નહીં હોય તો મળશે જ નહીં. હવે ભગવાન શિવ કહે છે, પતિ પત્નીનો સંબંધ જન્મો જન્મના પ્રેમનો છે. એટલા માટે આ સંબંધમાં આપણે હંમેશા આપણી પત્નીમાં વિશ્વાસ જાળવી રાખવો જોઈએ અને એકબીજાના આદર્શોને સંપૂર્ણ રીતે અનુસરવા જોઈએ અને ગમે તેટલી કોશિશ કરીએ તો પણ આપણા ભાગ્યમાં નહીં હોય તો મળશે જ નહીં. એટલા માટે ખોટા રસ્તે જવાને બદલે હંમેશા સાચા રસ્તે ચાલવાની કોશિશ કરવી જોઈએ, અન્યથા આપણે ખોટા પરિણામો ભોગવવા પડી શકે છે. જેમ કે જાદુગર પુત્રીને રાજા દ્વારા કાયમ માટે કેદ કરવામાં આવે છે અને તેનું આખું જીવન જેલા જેલમાં જ વિતાવે છે. જો તમે અત્યાર સુધી વિડીયો જોતા હોય, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને કોઈ પણ સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો જરૂરથી શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ એક નવા આવા સરસ મજાના ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.